સુરતના મજુરા ફાયર સ્ટેશન જેવા પોશ વિસ્તારમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને અટકાવવાને લઈ બેનરો લગાવ્યા છે.
બાંગ્લાદેશમાં હાલ રાજકીય સ્થિતિ બદલાઈ છે ત્યારે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના પ્રત્યાઘાત ભારતમાં પડી રહ્યા છે. તો સુરતના પોશ વિસ્તારમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના બેનરો લગાયા હતા. મજુરા ફાયર સ્ટેશન સર્કલ પાસે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર અટકાવવા માટે ભારતીય ગૌરક્ષા મંચ દ્વારા બેનરો લગાવાયા હતા.
જે આપણે આ બેનર લગાવ્યું છે, શાના માટે આ બેનર લગાવવું પડ્યું?
સંસ્થાપક ભારતીય ગૌરક્ષા મંચ ધર્મેશ ગામી. બેનર એટલા માટે લગાવવામાં આવ્યું છે કે બાંગ્લાદેશમાં જે રીતના હિન્દુ સંતો પર, સનાતન ધર્મના લોકો પર, મંદિરો પર, ત્યાં જે અલ્પસંખ્યક લોકો છે એમના પર જે કટ્ટરવાદીઓ દ્વારા હુમલા થઈ રહ્યા છે, મંદિરો તોડી નાખવામાં આવી રહ્યા છે, તો આ ક્યાંનો ન્યાય છે? આ દેશમાં પણ અલ્પસંખ્યક મુસ્લિમો રહે છે, એમણે પણ અવાજ ઉપાડવાની જરૂર છે, પણ અહીંના કટ્ટરવાદી મુસ્લિમો જે છે એ અવાજ નથી ઉપાડતા. અને આ જે નુકસાન થઈ રહ્યું છે બાંગ્લાદેશમાં જે હિન્દુઓ પર, એ ખૂબ ખતરનાક છે. એટલે gujarat ભારત સરકારની મારી એવી માંગ છે કે તત્કાલ બાંગ્લાદેશની સરકાર સાથે કડક શબ્દોમાં વાત કરી અને હિન્દુ અલ્પસંખ્યકો પર, સંતો પર જે રીતની તકલીફ આવી રહી છે તો એમને મદદ કરવી જોઈએ અને આવા હુમલાઓ બંધ થવા જોઈએ. અને જે પણ સાધુ સંતો છે એમને જે પૂરવામાં આવ્યા છે તેમને તત્કાલ છોડાવવાના પ્રયત્ન કરવા જોઈએ.